હાઈસ, કપડાં સૂકવી દીધા. લે, કપડાં સુકવી દીધી તો એક ગીત યાદ આવી ગયું. મારે કપડાં મેચિંગ કરવા છે હો, મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન માને તો ભવના ફેરા ફરવા છે. સોનલ આવી ગઈ છે? એ હા, આવી ગઈ છું, કાલે રાતે જ આવતી રહી. લે, શું કરે તાર મામાનો છોકરો, મજામાં ને? હા હો, મજામાં છે. હાલો ને, આપણે આજ બધું ફરવા જઈએ ગાર્ડનમાં. તે હાલ ને, તું ફોન કર ઓલી શીતલીને ને જલપુડીને ને રેખાડીને ને. તું ફોન કરી દે ને. હા હાલ, હું બધીને ફોન કરી દઉં. હા, બધી રેડી થઈ જાજો, પાંચ વાગે નીકળીએ આપણે. હા, તો કેમાં જાશું? એ ઓલું ઠાઠું રિક્ષા હે ને જટુ કાકાનું, એમાં વહી જાવ બધી. તારી વાત સાચી. હાલ તો બધીને ફોન કરીને મને કહેજે. ઓકે, હાલ. હેલો, હા શીતલી, જલપુડી, એ આ છે ને પાંચ વાગે બધી ગાર્ડનમાં જાય, તું ફોન કરી દેજે બધીને પાંચ વાગે. હા હો ને, નટુ કાકાને ઠાઠા રિક્ષા મજા આવી બધી. હા, નાસ્તાના પડીકા લઈ લે, હું મજા આવી ખાવાની વેફરો. હા હો, હા, ત્યાર બધીને ફોન કરી દેજે. એ મમ્મી, એ મમ્મી. હા સોનલ, બોલ ને. મમ્મી, આજે અમે બધી પાંચ વાગે છે ને ગાર્ડનમાં ફરવા જવાની મજા આવી જશે. આજ રક્ષાબંધન છે ને, રજા છે તો. હા તે જાવ ને, કઈ વાંધો નહીં. નાસ્તા હું લઈ જાવ એ કેજે, હું બનાવી દઈ. ના મમ્મી, નાસ્તામાં કઈ બનાવવું નથી, અમે છે ને બધું પેકેટો ને એવું બધું લઈ જાઉં. હા તે સારું, જઈ આવો બધી. મમ્મી, હું તૈયાર થઈ જાઉં હવે. હા હા, થઈ જા થઈ જા. હાય, મજા આવી બેનપણી હારે મસ્તી કરવાની. મમ્મી, હું તૈયાર થઈ ગઈ છું, નીકળું છું. એ હા, જા. ચાલો, હજી શેરીમાં બધું ભેગું થાહું. એ હા. એલી બધી આવી નહીં શીતલી ને બધી આવતી જશે સોનલ હવે. લે, આવી ગઈ બધી. હાલો હાલો, જાવું છે ને? હા હો, જાવું જ ને. એલે તે વળી આ ક્યાં કરાવ્યા આવા લવેન્ડર વાળ શીકુ છે ને? માર માસીની છોકરી મને કે લાવ તને હેર કલર કરી દઉં. મને આવી ખબર નથી કે મારા આવા વાળ કરી દીધા. લે, હવે મારી ધ્યાન રાખીને કરાય, અટાણે એવા કાંઈ કરાય નહીં. સાચી વાત છે હો સોનલ, હું તો કઈ એવા કરું જ નહીં. તારે તો ક્યાં આમાં કઈ કરવા જેવું છે? જોને વાળ બેબી બાલ કરાઈ નાખ્યા, તારે કઈ ટેન્શન જ નહીં કા? તને આવે સોનલ. હાલો હાલો, હું આગળ રાખી નટુ કાકા રિક્ષા. હાલો હાલો, ઝટ કરો ને બેહી જાય.
હાલો હાલો છોકરીઓ, ઝટ કરો.
કાકા, બહુ વેલા આવ્યા હો તમે.
એવું છે ને કે માલની રિક્ષા ભરી હતી ને તો મારે થોડીક વાર લાગી ગઈ. માલ થોડોક સેટો દેવા જવાનો હતો ને એટલે દીકરીઓ.
જોઈએ, હાન પડી ગઈ, અંધારું થઈ ગયું છે. હવે કેમ જાઉં હું ગાર્ડનમાં? તઈથી કાકા વેલું અવાય ને, જો તો કેટલા વાગી ગયા, સાત વાગી ગયા. તઈ પાંચ વાગ્યાને કીધું તું, અમે ડી- દોઢ કલાક ન્યા ઊભી રોડ ઉપર. હાલો ને હવે વાતું કર્યો તો આઈ નહીં હાઈ પડી જાય. હા, ઈ વાત સાચી છે.
ચડવા માંડો બધી. હાલો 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 કાકા, જટ હાંકવા માંડો.
ઓ ઓ ઓ.
હાલો, ઈ છોકરી આપણે અંતાક્ષરી રમીએ. સાચી વાત છે સોનલ, નકર ટાઈમ નહીં જાય. કાકા ભટ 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 એમ રિક્ષા હકાલીએ. મગજમાં અવાજ સાંભળવો એના કરતા હાલો રમીએ બધું. આજ મંગળવાર છે, મંગળવારથી જગુ તું ચાલુ કર ગીત. આ ઉપર મૈયા યશોદા એ તેરા કનૈયા. હાલે સિટલી એ તો રે. યશોદા કા નંદ લાલા, ब्रिज का उજાला है, तेरे नाल पे तो सारा जग झिलमिलाए. ले सिटली, ये आयो तारे. याई रे याई रे, सोर लगा के नाचे रे, चल मेरे संग संग, ले लिए दुनिया के रंग और जा रंगीला रे. हाल हाल रो आयो तारे चलपू.
ઓહો, છોકરી જો અસલ ગીત ગાઈશ.
राजा की आएगी बारात मेरे आंगन में, मैं तो नाचू हिला के रुमाल मेरे आंगन में. ओहो, राजा की आएगी बारात का. सोनल, तारे माँ आयो, जल्दी कर. माँ मुझे हक है, मुझे हक है, तुझको जी भर के मैं देखूं, मुझे हक है. વાહ વાહ સોનલ, જતીનની યાદ આવી ગઈ કા? જાવ ને હવે બધું. એક્સક્યુઝ મી, એક્સક્યુઝ મી. હાજી બોલો. મને લઈ જશો? મારે આમ જાવ છે આગળ. એ જોતી ન, અમે કેટલી જડિયું માન માન બેઠી છે આ રિક્ષામાં. એમાં તું તો જો પાડા જેવી, આમાં કેમ હમાઈશ? ઓહો, એવું કઈ નથી, હું બેસી જઈશ. કાકા, આમાં બેહાડવાની જરૂર નતો. આમાં બેહીએ તો વાહેથી રિક્ષા ઉઠલી જાહે, એના કરતા ભગાડો. Excuse me please. No excuse me. ચાલો કાકા, જલ્દી પકડો. Bye bye. Please please. No friend, મારો ગાર્ડનનો પાર્ટ ટુ વિડિયો જોવો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.